નમસ્કાર, પાલનપુર પાસેના કાણોદર ગામમાં હું છું. આપણે જ્યારે ડેરી ઇન્ડસ્ટ્રીની વાત કરીએ છીએ તો આપણા મગજમાં ખેડૂતના ઘરના તબેલા આવે અને કાં તો પછી અમુક બહુ જ મોટી વિશાળ રીતે ચાલતી ડેરી યાદ આવે, પણ કોઈ સ્થાનિક ડેરી કે જે એકદમ ટેકનિકલી કામ કરતી હોય એ સમજવું આપણા માટે બહુ અઘરું હોય છે. પણ છતાંય આ ઇન્ડસ્ટ્રી વિશે વધારે સમજવું છે અને એટલા જ માટે કાણોદરમાં એક મુખી ડેરી થોડા વર્ષો પહેલા એક કન્સેપ્ટની રીતે એની શરૂઆત થઈ અને એના પછી એના વિશે જ્યારે અહીંયા રૂબરૂ આવીને જાણ્યું અને જોયું તો ઘણું બધું આપણે સામાન્ય રીતે જે તબેલા કે ડેરીના કન્સેપ્ટ જોયા છે, ફાર્મના જોયા છે, એને ઘણું બધું ચેલેન્જ કરનારું, પડકારનારું અને સુંદર છે. તો એના વિશે સમજવું છે, એના વિશે વાતો કરવી છે. ખાસ તો આપણે દરેક વાતમાં જે રીતે વિદેશની સરખામણી કરીએ છીએ તો એ સરખામણીની સાથે ત્યાંની બહુ જ સુંદર ટેકનોલોજી અહીંયા કેમ ન આવી શકે, કેમ એક્ઝિક્યુટ ન થઈ શકે? બનાસકાંઠા એમ પણ એના માટે જાણીતું છે અને બધું જ અહીંયા લાગુ થઈ રહ્યું છે. આ નાનું નાનું બચ્ચું ક્યારનું બોલાવી રહ્યું છે અને આખી આ વિષય પર વાત કરવાની શરૂઆત કરીશું. જેમણે આખા ઇનિશિયેટિવની શરૂઆત કરી હતી એ આખું પરિવાર આપણી સાથે છે. એમાંથી તમારા વાઈફે શરૂઆત કરી હતી, રાઈટ?
નહીં, એમના જ કન્સેપ્ટ હતો.
અચ્છા, અને જાવેદભાઈ, આ શરૂ ક્યારે કરી ડેરી?
બે હજાર સોળ જાન્યુઆરીમાં એનો પાયો નાખ્યો હતો અને સ્ટાર્ટ કરી, અને બે હજાર સત્તરમાં અમે બહુ ફ્લડ આવેલું ગુજરાતમાં અને આખું ફ્લડ થઈ ગયેલું, એટલે બે હજાર સત્તરમાં અમે અગેન રિનોવેટ કરી અને ફરીથી કર્યું.
હા, ઓકે. અચ્છા, તમારું બેકગ્રાઉન્ડ શું? એટલે તમે અહીંયા કાણોદરથી જ છો?
હા, અમે અહીંના જ ગામના જ વતની છે. મારી વાઈફ બી અહીંયા જ ગામની જ વતની છે.
તમે હાલ વિદેશમાં સ્થાયી થયેલા છો?
હા, અમે ત્યાં વિદેશમાં જ છીએ, પણ અહીંયા આવ્યા છે ત્રણ વીક માટે અહીંયા છે.
અચ્છા, ઓકે. તો યુએસ છો તમે, બરાબર?
હા, યુએસ.
ઓકે. અને ત્યાં યુએસમાં ગયા તો વિચાર આવ્યો જેમ કે અહીંયા કે કાણોદરમાં કંઈક શરૂ કરવું છે, તો અહીંયા સામાન્ય રીતે તબેલા શરૂ થતા હોય છે, ખેડૂતો એ કરતા હોય છે, એના કરતા અલગ શું કામ આ?
અલગ મેં અમે ત્યાંની યુએસની બધી ડેરીઓ વિઝિટ કરેલી અને એ લોકો જે ટેકનોલોજી વાપરે છે, એ લોકો આટલા હ્યુઝ ફાર્મ છે એ લોકોના, નહીં કે પચીસ હજાર ને ત્રીસ હજાર ને ચાળીસ હજાર સુધી ગાયો એ લોકો એક સાથે રાખે છે, તો એ લોકો કઈ રીતે મેનેજ કરે છે, એમના શું પ્રોબ્લેમ છે, એ પહેલાં એમના ત્યાં જઈને સ્ટડી કર્યા, એમની સાથે કામ કર્યું અને પછી અહીંયા આવીને અમે સ્ટાર્ટ કર્યું. એના કારણે અમને જે એ લોકોના પ્રોબ્લેમ છે એ પહેલેથી અમે એના પ્રિકોશન્સ લઈ લીધા.
ઓકે. અહીંયા વેધરના પણ ઇશ્યુ આવ્યા હશે શરૂઆતમાં?
હા, વેધરના ઇસ્યુ બી આવ્યા હતા સ્ટાર્ટિંગમાં. એક જે ફ્લડ વખતે અમારું મોસ્ટલી અમે આખું અડધી રાતે બધી ગાયોને સ્થળાંતર કરવી પડી.
ઓહ.
એના એના વિડીયો બી છે અમારા યુટ્યુબ ચેનલ ઉપર, તો તમે જોઈ શકો કે કે શું ફરક છે કે આ સેમ વસ્તુ ફોરેનમાં થાય છે તો કેટલી હેલ્પ મળે છે અને અહીંયા થાય છે તો શું પ્રોબ્લેમ છે, એના કમ્પેરિઝન વિડીયો બી છે.
અચ્છા, ઓકે. એટલે તમે એ વખતે હર્ડલ્સ પણ સહન કરી હશે, કેમ કે બધું જાતે કરવું પડ્યું હતું એ વખતે.
ને ગામના બીજા માણસો જે મોસ્ટલી રબારી છે, જે લોકો ગાયોનો જ જેમનો લાઈફ ટાઈમથી બિઝનેસ છે, એ લોકો બી હેલ્પમાં આવેલા અને એ લોકો બી.
હા, હમ
બીજું, ખેડૂતના ઘરે જે ગાયો રહેતી હોય અને અમારા ફાર્મમાં એમાં ડિફરન્ટ છે. એ લોકો બધી ગાયો સંયુક્ત જ રાખતા હોય છે.
હમ
જ્યારે અમારા ત્યાં એવું હોય કે ભાઈ, જે ગાય વિયાવાની બાકી હોય એના માટે અલગ સુવિધા છે.
આ એમનું આ એમની સુવાવડ માટે છે અલગ.
હા, એનું સ્પેશિયલ. હા, નહીં, સુવાવડના એક મહિના પહેલાંથી એને પ્રોપર ટ્રીટમેન્ટ કરીને વધુ દૂધ આપે અને તંદુરસ્તી સાથે બચ્ચાની પેદાઈશ થાય એના માટેનો આ ડિવિઝન ઊભો કરેલો છે, કે પૂરો દિવસ આપણે ઓફિસમાં બેઠા હોઈએ તો આપણી નજર એના ઉપર રહે એમ પ્રોપર.
અચ્છા, ઓકે. અચ્છા, એટલે આમની એમની હેલ્થ વિશે.
એનો ખાવાનો ખોરાક બી અલગથી હોય છે, બધું ફીડ બી અલગથી, એ રીતે ટ્રીટમેન્ટ આપવામાં આવે.
ઓકે, ત્યાં લખેલું છે, જુઓ ઋત્વિજ પાછળ ત્યાં, કે જેમ કે વાછરડી છે તો એના ખોરાકની વિગત લખી છે કે જન્મેલથી એક દિવસ, બે થી ત્રણ માસ સુધી, એવી રીતે ચૌદથી વીસ માસ સુધી આખું પ્લાનિંગ લખેલું છે. અને પાણી આખો દિવસ કેટલું આપવું, સવારે દૂધ, સાંજે દૂધ, એ વિશે આખું બહુ વિસ્તારથી લખેલું છે.
અને આ ગાયોના અંદર જ્યારે એને પ્રેગ્નન્સી પછી બચ્ચાનો જન્મ થાય ને, એટલે અમે એને ચાર દિવસ સુધી પ્રોપર એને ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ.
હમ
ઘણી વખતે એવું બને કે બચ્ચાના જન્મ પછી જે દૂધ નીકાળવામાં આવે ને, તો એને એક મસ્ટાઇટિસનો રોગ હોય છે.
અચ્છા
જો એની ટ્રીટમેન્ટ વગર એનું દૂધ બી પીવા માટે આપવામાં આવે ને, તો એ નુકસાનકારક હોય છે. એટલે એ બધી જ પ્રોસેસ કમ્પ્લીટ કર્યા પછી જ એ મિલ્કિંગમાં અંદર જાય, ત્યાં સુધી એ દૂધનો ઉપયોગ કરતા નથી અમે.
અચ્છા, અને આ વજન માટે છે?
હા, વજન કોટા માટે. આ બચ્ચાના વજન ચેક કરવા પડે ને ટાઈમ એક એક મહિના ઉપર, એના માટે કે ભાઈ એનો જે ગ્રોથ છે એ છે કે નથી, શું પ્રોબ્લેમ છે, તો એની ટ્રીટમેન્ટ કરવાની.
અચ્છા, એટલે જેવી રીતે માણસનું બાળક હોય એ રીતે જ આખું એનો. હા, ઓકે.
એનો જે મંથલી વીસ કિલો વેટ વધવું જોઈએ તો એ વધવું જ જોઈએ.
અચ્છા, એટલે મંથલી વીસ કિલો વધવું જોઈએ, એ આદર્શ એક નંબર છે.
હા, દરેક બચ્ચાનું. હા, એ એટલે એ બધી ટ્રીટમેન્ટ પ્રોપર આપી શકાય એટલા માટે આ બચ્ચા અને ડિલિવરીવાળી ગાયો એ બધી અહીંયા જ રાખવામાં.
ઓકે.
અને એના પછી બી ત્યાં ગયા પછી આમ ભેગી રહેતી હોય, પણ ત્રણ ગ્રુપ હોય છે એના.
અચ્છા
એક તાજી વિયાયેલી ગાયો હોય જે ત્રણ મહિના અંદરની, એનું ગ્રુપ અલગ હોય, ત્રણથી છ મહિનાનું અલગ હોય ને છ મહિના પછીનું અલગ.
અચ્છા અચ્છા, એટલે આ અમે જે જોઈ રહ્યા છીએ એ ખાલી પ્રેગ્નેન્ટ અને તાજી જન્મેલી ગાય.
આ હા, બસ એ અહીં હોય.
અચ્છા,
સૌથી વધારે એને જ સંભાળ રાખવાની હોય એમ.
ઓકે. અને કઈ કઈ ટાઈપની ગાય છે અહીંયા?
આ એચએફ ક્રોસબ્રીડ ગાય કહેવાય.
ઓકે. અચ્છા, અહીંયા કોઈ કાંકરેજી ગાય કે એવી કોઈ છે અહીંયા?
ના, એ ગાય નથી. પહેલાં ગીર ગાય હતી મારી જોડે, પણ અત્યારે નથી.
હમ અચ્છા, અહીંયાનું વાતાવરણ પણ પાછું સેટ થવામાં ગીર ગાયને તકલીફ.
હા, થોડું ગરમીનો નહીં, ગીર ગાય અને કોકરેજી ગાયમાં પ્રોબ્લેમ એ છે, એ રાખવાનું અમે વિચાર્યું હતું, પણ એ ગાયના હાથથી દોવી પડે છે, એટલે તમે એને માસ ક્વોન્ટિટીમાં એનું ડેરી ફાર્મિંગ કરી ના શકો.
હમ અચ્છા, હા, એટલે એનો ઇન્ડસ્ટ્રીયલ ઉપયોગ ના થઈ શકે એમ, ઘરમાં હોય તો અલગ વસ્તુ છે.
ના ના થઈ શકે. હા હા અને બીજું, અત્યારે જે ફીડ ને એ બધું એટલા કોસ્ટલી થઈ ગયા છે ને મેડમ, કે બચત રહેતી નથી એમ.
હમ
આ ગાય સમજો કે પર ડે ટ્વેન્ટી યા ટ્વેન્ટી ફાઇવ લીટર્સ દૂધ આપી શકે, જ્યારે એ ગાય છે ને એ આખા દિવસનું મુશ્કેલથી બાર પંદર લીટર જ દૂધ આપે.
અચ્છા. હમ
હવે ખાવાનો ખોરાક સેમ છે અને રાખવાનો ખર્ચો એનો વધુ છે, આનો ઓછો છે.
હા. ઓકે.
પાછી એના સિંગ હોય છે, એટલે અમારી જે સિસ્ટમ બનાવેલી છે ને એમાં એ સેટ ના થાય ખાવાની.
હમ હમ અચ્છા.
એને ટ્રીટમેન્ટ કરવી હોય તો એ સ્પેશિયલ ઘોડીમાં લઈ જઈને એને ટ્રીટમેન્ટ કરવી પડે, જ્યારે આ અમારી સિસ્ટમ છે ને, આને મારે કોઈ બી ટ્રીટમેન્ટ આપવી હોય
હમ એક જ મિનિટ, હા.
તો બહુ સહેલું છે. આ મારો લોક છે ને, આ લોક કરી દઉં ને એટલે આ ગાય અહીં ફસાઈ જાય અને એને ટ્રીટમેન્ટ કરી દઉં.
હા. અચ્છા,
એના માટે છે આ સિસ્ટમ.
એટલે ગાયને કોઈ પણ સારવાર આપવી હોય એટલે એ રહી જાય ત્યાં.
હા, એ અહીં ખાવાનું મૂકો તમે, અંદર ગરદન ગાલીને ખાય એટલે અહીંથી લોક થઈ જાય, આ રહ્યું ફરી જાય.
હમ હમ
એટલે એને તમે પ્રોપર રીતે ટ્રીટમેન્ટ કરી શકો.
અચ્છા, અને એ બાકીની પેલી દેશી ગાયમાં ના થઈ શકે?
આમ જનરલ ખેડૂતના તો શું દોરીથી બોધેલી હોય ને ટ્રીટમેન્ટ કરે ને તો કોઈ વખતે લગાડી બી દે, ગાયને બી નુકસાન થઈ જાય, એ બધું થવાની શક્યતા છે.
ભડકે, હા.
એને પોતાને બી ઈજા થાય ને, સોય લગાવતા હોય ને આમ ખસી જાય તો એ.
હા, ઈજા થાય, હા.
હા, એટલે પ્રોપર તરીકાથી ટ્રીટમેન્ટ થાય અને પશુને બી કોઈ તકલીફ ના થાય એનું પૂરતું ધ્યાન રાખવામાં આવે છે.
અચ્છા, અને આ ટેગ શેના મારેલા છે ગાયને?
આ ટેગ ગવર્મેન્ટનું જે કેલ્ક્યુલેશન થયું ને એના ટેગ છે, ગવર્મેન્ટ તમામ.
વસ્તી ગણતરી એમની.
હા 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 વસ્તી ગણતરીના ટેગ.
અચ્છા, પછી એ સિવાય જે આરએફઆઈડી ટેક્સની વાત કરી કે જે લાવવાની છે ને, એ અંદર છે.
હા, એ અંદર છે.
ઓકે, એ જોઈએ. એ સિવાય આ ડેરી એકચ્યુઅલી એનું એસ્થેટિકલી ડિઝાઇન પણ સારી છે, કેમ કે જેમ કે અહીંયા લખેલું જ છે special care unit, maternity wing, એવી રીતે એને આખું ડિવાઈડ કરી દેવામાં આવી છે ડેરીને. એ સિવાય હવે આગળ જઈને જ્યાં બહુ જ બધી ગાયો હશે પણ જોઈશું. અચ્છા, આ ઇઝરાયલથી લાવેલું છે.
હા, બરાબર. આ જે આરએફઆઈડી તમે જે કહો છો ને, આ ટેગ છે. આ લગભગ પંદર હજાર રૂપિયાનો એક ટેગ આવે, દરેક ગાયના પગમાં પહેરાવવામાં આવે, એના હલનચલનથી નક્કી કરાય.
અચ્છા. ઓહો. અચ્છા, એટલે એની હેલ્થ વિશે આમાં મોનિટરિંગ થાય.
હા, આ મોનિટરિંગ થાય અને આ ટાવરથી કનેક્ટ થાય, એના રિસીવર મારેલા છે ને ત્યાંથી સીધું કોમ્પ્યુટરમાં જતું રહે આપણે ડેટા.
ઓહો હો. તો આ ટેકનોલોજી જ્યારે તમે લાવ્યા હશો તો મને એવું લાગે છે કદાચ કાણોદરમાં પહેલી વાર આવી હશે.
ઇન્ડિયા ઇન્ડિયામાં લગભગ ફર્સ્ટ જ આવી હતી આપણા ત્યાં. એના પછી અત્યારે બેંગ્લોરમાં બે છે, દિલ્હીમાં બે ત્રણ છે, કોટામાં છે, એ હવે આવ્યા પછી.
ઓહો.
આ એફએ મિલ્ક ઇઝરાયલની કંપની છે અને એની સિસ્ટમ છે.
અચ્છા, અને આ છે એ દૂધ કાઢવા માટે બેઝિકલી એના મશીન છે.
હા, આ બધું જ એનું છે, એફઈ મિલ્કની સિસ્ટમ છે આ.
અચ્છા, તો આ સિસ્ટમ તો મોંઘી આવતી હશે.
હા હા, મોંઘી. અંદર બી સ્ક્રીનો મારેલી છે, કઈ ગાય કેટલું દૂધ આપ્યું છે એ બધું એના અંદર જોઈ શકાય આપણે.
અચ્છા, આની અંદર સ્ક્રીન જે દેખાઈ રહી છે અને એમાં મોનિટર.
હા, એ અંદર સ્ક્રીનો રહી ને,
અચ્છા, ગાયને અહીંયા ઊભી રાખવાની?
ગાય અહીં ઊભી રહે. એક મિનિટ.
ઓકે.
ગાય છે ને પેલા છેડાથી એન્ટ્રી કરે, આ ગેટ છે ને એ ક્રોસમાં વખાય, એટલે એનું હા એનું મોઢું અહીં નીકાળી દે અને એની પીઠ અહીં હોય, આમ ક્રોસ ઊભી રહે
એક મિનિટ, એક મિનિટ. હા, ગાય ત્યાંથી એન્ટ્રી કરે, અહીંયા બાંધી દેવાનું. હા, ઓકે
અને નીચેથી પછી માણસ અંદર ઊભો ઊભો મિલ્ક નીકાળી.
ઓકે. તો તો વધારે માણસોની પણ જરૂર ના પડે એમાં.
એક માણસ છે ને એ પચાસ ગાય દોઈ શકે
ઓહો,
એક કલાક.
અચ્છા. અને
હવે જ્યારે તમે મેન્યુઅલી કરવા જાઓ, એક ગાય દોવાના અંદર ઓછામાં ઓછા બાર મિનિટ પંદર મિનિટ લાગે.
થાય, હા,
જ્યારે અમે એ જ ગાય અહીં દોઈએ તો એનો ટોટલ આખી બેચનો ટાઈમ પંદર મિનિટ થાય, છ ગાયનો, એટલે અઢી મિનિટ થઈ એક ગાયની.
અચ્છા.
એ ટાઈમ તમારો બચી જાય. અને પચાસ ગાય દોવા માટે તમારે ફાર્મર જોડે કે કોઈ માણસ જોડે કરાવવું હોય તો પાંચ માણસો જોઈએ.
એક બેચમાં કે હમ
એ કામ આ એક જ વ્યક્તિ કરી છે.
અચ્છા. અને આ એક બેચમાં કેટલી ગાય દોઈ શકાય એક સાથે?
અત્યારે મેં છનું કરીને આમ બહાર દોવાતી હતી, પણ અત્યારે ગાય ઓછી છે એટલે મેં છનું કરી દીધું, મેન્ટેનન્સ ઓછું આવે એમ કરી.
છ નું કરી. ઓકે, અચ્છા. બાકીની ગાય ત્યાં આગળ હશે.
હા, ગાયો અંદર જ રહેવાની.
ઓકે.
દિવસે ગાય જોડે અમે કોઈને જવા નથી દેતા, કારણ કે આ ગાય એટલું સિન્સિયર પ્રાણી છે ને કે એને સમય વગર ઉઠાડવામાં બી આવે ને તો એનો દૂધનો કાપ થઈ જાય છે.
હમ ઓ,
એને એક મચ્છર કરડે ને તો પાંચસો ગ્રામ દૂધ સોજે ઓછું આપી દે. એટલે તમે અમારા ફાર્મમાં ફરો છો પણ જુઓ કોઈ જગ્યાએ મચ્છર જોવા નહીં મળે તમને.
અચ્છા.
એ અમારી ટ્રીટમેન્ટ છે. અમે ઘણી બધી એમવેની અને પ્રોડક્ટોનું યુઝ કરીએ છીએ.
ઓહો.
બહુ કોસ્ટલી હોય છે, પણ આમ ગણો તો સસ્તી કહેવાય એમ.
હમ એટલે પેલું સામે થતું નુકસાન જોઈએ તો સસ્તી કહેવાય. ઓકે.
એ છે, તમે ડેરી ફાર્મમાં ફરતા હો તો દુર્ગંધ બી આવતી હોય છે, જે અમારા ફાર્મમાં તમને એ એ પ્રોબ્લેમ જોવા નહીં મળે.
હા, એટલે અહીંયા છાણની કે કોઈ નથી. હા, એકચ્યુઅલી મુખી ડેરી ફાર્મ એ એકદમ એડવાન્સ ફાર્મ છે. એટલે જે પેલા આપણે સામાન્ય રીતે ગાયોના તબેલા જોયા છે એના કરતાં બહુ જ અલગ છે. અચ્છા, આ કેન છે દૂધ ભરવા માટે,
હા, દૂધ જ્યારે સપ્લાય આપવાની હોય, આ બધા મશીને દોવાના વેક્યુમ માટેના મશીન છે.
અને આ શેના મશીન છે?
પાર્લરના રિલેટેડ
હા,
અચ્છા, okay, Milking machine છે.
milking machine. Milking.
આ આખી સિસ્ટમ લગભગ પચાસ સાઠ લાખ રૂપિયાની સિસ્ટમ છે આખી.
ઓહો,
હા, આ મતલબ પેડોમીટર બસો લો અને બધું થઈને થઈ જાય એવું.
તો આ તો બહુ હેવી ઇન્વેસ્ટમેન્ટ છે. તો આ બિઝનેસ મોડેલ આમ સફળ છે ખરું બિઝનેસની દ્રષ્ટિએ? હા.
હજી હજી આટલા વર્ષે હવે અમે બ્રેક ઇવન કરીએ છીએ, તમે સમજો.
ઓ, it's tough. આ અઘરું તો છે, કેમ કે આનું કોસ્ટિંગ બહુ વધારે છે.
It's very tough.
તમે બીજું એટલું એટલું જેટલું વધારે સારું મેન્ટેન કરવા જાઓ.
અને આમાં આમાં છે ને નોર્મલી ગરમી વધારે હોય ને તો એના માટે ટેમ્પરેચર કંટ્રોલ માટે પેલા ફુવારા મૂકેલા છે, જે ખેતીવાડીમાં વાપરે ને એનાથી, હા, સ્પ્રિંકલ ટાઈપ,
હા હા હા, સ્પ્રિંકલ્સ બધા.
Misting system.
એટલે એ બધું ઠંડક અંદર.
અચ્છા, એટલે અહીંયા શાવર રૂમ છે એ ગાયના?
હા, એ જ્યારે દોવા માટે જાય ને એટલે ત્યાંથી નાહી અને પછી દોવા માટે આવે.
હા, એટલે એકદમ ચોખ્ખી રહે ગાય એટલે.
ચોખ્ખી રહે. અને એના કરતો વૈજ્ઞાનિક પદ્ધતિ એવું કહે છે કે ગાય જ્યારે દૂધ એના અંદર ભરેલું હોય ને એટલે એનું ટેમ્પરેચર હાઈ હોય, અને હાઈ ટેમ્પરેચરમાં દૂધ કાઢવામાં આવે ને તો એનું એસએનએફ કહેવાય, જે દૂધના ટેસ્ટિંગમાં આવે એ ઓછો હોય.
હમ હમ.
પણ જ્યારે એને ઠંડી કરીને તમે કાઢો ને તો એસએનએફ થોડો પ્લસ,
અચ્છા
એટલે બેસ્ટ દૂધ કહેવાય એમ.
અચ્છા, અહીંયા ફોડર સ્ટોરેજ પણ છે, એટલે બધું અહીંયા જ રાખેલું છે.
એટલે અમારી પોતાની જ છે, એટલે અમે અમે
અચ્છા, આ તમારું પોતાનું જ છે?
હા, ફીડ બધું આપણે જાતે તૈયાર કરીએ.
બેલેન્સ ફીડ પોતે તૈયાર કરીએ છીએ.
આ માર્કેટમાંથી તમે ફીડ લાવો એમાં
બેલેન્સ ફીડ
હમ,
કેટલા પર્સન્ટ પ્રોટીન છે, શું છે, કેટલી ચોખ્ખાઈવાળું છે, આપણને ખ્યાલ ના આવે એમ. અને પેલું આપણે જાતે બનાવીએ તો આપણે એનો લેબ ટેસ્ટ કરી શકીએ કે ભાઈ કઈ વસ્તુ કેટલી વાપરવી જોઈએ.
બિલકુલ, તો એ ખબર હોય. અચ્છા
મિલ્કિંગ કાઉને સમજો કે વીસથી બાવીસ પર્સન્ટ પ્રોટીનનો ખોરાક આપવાનો હોય તો એ આપણે એ મેન્ટેન કરીએ.
અચ્છા, આખી, ઓકે, અહીંયા ઉપર આખી ફિમેલ રિપ્રોડક્ટિવ ટ્રેક્ટ, આખું એની સિસ્ટમ અને આખો પાથ અહીંયા બતાવ્યો છે. એ સિવાય અહીંયા રિપોર્ટનું એક બોર્ડ છે. અચ્છા, રોગ વિશે માહિતી છે, ગાયને કયા કયા રોગ થઈ શકે.
વાર્ષિક જે એને વેક્સિનેશન કરવાનું હોય એના માટેનું છે. જેવી રીતે
આ ફીડર અહીંયા અહીંયા જ અહીંયા જ તૈયાર થાય છે.
હા, અંદર જ તૈયાર.
ઓકે.
અને એ સિવાય પછી આ અમે બીજા ફાર્મર કરતો અલગ એ છે અમારું, અમે ફળફળાદી બી લાઈન ખવડાવીએ છીએ અમારી ગાયોને માર્કેટમાં.
ઓહો, અચ્છા, તો તમારી ગાય તડબૂચ ખાય છે.
હા, કલિંગડ ખાય, શક્કરટેટી ખાય, પછી દૂધી ખાય,
એટલે ગાય બધા ફળ ખાતી હોય છે આ પ્રકારે,
હા, ટમાટર ખાય, બધું જ ખાય, આલુ ખાય.
અને પછી પૌષ્ટિક દૂધ આપે.
હા, એ બધી જ વસ્તુ જે માર્કેટમાંથી અવેલેબલ હોય ને આપણને પોસાય એ રીતે એ અમે પરચેજ કરીને લાવતા હોઈએ.
અચ્છા, અને આ લીલું ઘાસ પણ છે.
હા, લીલું ઘાસ બી ખવડાવો, લીલું ઘાસ, સૂકું ઘાસ.
ઓકે. ગાય ત્યાં દૂર જે દેખાય છે ત્યાં ગાય રાખેલી છે ને?
હા,
બધી ફ્રી સ્ટાઇલ ફાર્મ છે અમારું, એટલે અમે કોઈ બાંધીને નથી રાખતા કોઈ ગાયને.
હમ.
It's a free style.
ઓ,
એની જેમ એને ફરવું હોય એમ ફરે, કરવું હોય કરે. અમુક ટાઈમે અમે આ ઘાસ ના વાયું હોય તો અમે એમને ત્યાં બી છોડી દઈએ છીએ ખેતરમાં બી.
અચ્છા, એટલે આ ખેતર પણ તમારા જ છે?
હા, એટલે અમુક અમારા છે, અમુક લીઝ ઉપર અહીંયા.
હમ, એટલે ત્યાં એને છોડી દેવાય. હા, એટલે કેમ કે ચરતી ગાય બહુ સારી એવું કે છે, એટલે એ એને ચરવા માટે મૂકવાની ને?
આમાં શું, એક વાટ થઈ ગયા પછી જે નીકળે ને ઘાસ, એટલે પછી એ ખેતરમાં છોડી દઈએ, એટલે બધું કમ્પ્લીટ સફાઈ થાય, પછી એને ખેડીને નવાસરથી ખેતી થાય.
હા હા, ઓકે. અને ઘીનો પ્લાન્ટ પણ અહીંયા જ છે, આ જ લોકેશન પર?
હા, એ હા,
ઓકે, એ અત્યારે ચાલુ છે કે બંધ છે?
ના, હાલ આજે બંધ છે, ઈદના કારણે સેવન ડેઝ રજા છે એની.
આજે બંધ છે, ઓકે. આ એક મિનિટ, મને ખાલી એક આ શાવર રૂમ બતાવો છે જે મને બહુ ઇન્ટરેસ્ટિંગ લાગ્યો. આ ગાયનો આવવા જવાનો રસ્તો છે?
ના, ગાય પેલા પેલી.
એન્ટ્રી કરે, આ જ્યારે ગાય અંદર એન્ટ્રી કરે ને એટલે આ લોક ઓટોમેટિક લોક થઈ જાય, એ સિસ્ટમ બનાવેલી છે.
એક જ મિનિટ. હા
અહીંથી મોઢું નાખે ને એટલે એ આ અહીંથી લોક.
હા, અચ્છા, એટલે આ લોક છે.
હા, એટલે આમાં શું થાય, આ એક બીજો ફાયદો એ છે કે આ ખાવાનું નાખ્યું આપણે, પણ પ્રાણીને કેવી આદત હોય, પહેલાં અહીં નહીં ખાય, આ ખુલ્લું હોય ને તો પહેલાં બાજુવાળાનું ખાઈ લેશે.
હમ. <laughs>
હવે એનાથી બે પ્રોબ્લેમ થાય. સમજો કે આ લોક કરેલો હોય, આ ગાયે ખાધું કે ના ખાધું તો અહીંથી ખબર પડે કે ગાયને કોઈ પ્રોબ્લેમ છે કે શું છે.
હા, માણસો જેવી જ ટેવ હોય ગાયને બાજુવાળાનું જોવાની.
હા, નહીં, એને સમજો સારી બુખાર છે કે પેટનું દર્દ છે તો એ ખાવાનું ઓછું ખાશે.
હા. હમ. ઓકે.
એ ખાવા ઉપરથી નક્કી થાય કે ભાઈ હવે આગળ એને બીજી કોઈ, હા, કોઈ પ્રોબ્લેમ છે શું છે, તો આપણે એને તાત્કાલિક કોઈ ટ્રીટમેન્ટ આપી શકીએ.
એની તબિયત બરાબર છે કે નહીં. અચ્છા, એટલે ત્યાં, અચ્છા, અહીંયા જમવા માટે છે ને પછી ત્યાંથી જાય શાવર રૂમમાં અને ત્યાંથી દૂધ માટે.
હા, ત્યાંથી, હા, ત્યાંથી દૂધ દૂધમાં.
તો આ એક ગુજરાતની અને આમ તો દેશની હાઈટેક ડેરીની આપણે મુલાકાત કરી. મુખી ડેરી એનું નામ છે.